યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મધર્સ ડે, માતૃદિન નિમિત્તે આપણા જીવનમાં ભાગ ભજવનાર, આપણને ઘડનાર સર્વે માતૃશક્તિઓને વંદન. આપણી જન્મદાત્રી, જે માતૃશક્તિ સાથેનો આપણો પહેલો પરિચય છે, તેને વંદન. જેણે 9 મહિના ગર્ભમાં આપણને ધારણ કરી, પ્રસવની અસહ્ય પીડા વેઠીને આપણને જન્મ આપ્યો, એ માતાને વંદન. કદાચ એ માતાથી પણ પ્રથમ જે આદિશક્તિ, પરાશક્તિ, આદ્યશક્તિ છે, જે આપણને જગતની ક્રીડામાં રમતા મૂકે છે, આપણું લાલન પાલન પોષણ સર્વે જેને હસ્તક છે, તે આદિશક્તિને વંદન. માતા જન્મદાત્રી, સાથે સાથે જન્મભૂમિ. ભલે આપણો જન્મ હોસ્પિટલમાં થયો હોય, પણ આપણા પૂર્વજો જે ભૂમિ સાથે સંકળાયેલા છે એ માતૃભૂમિ, તેને પણ વંદન. મોટાભાગના આજના સમયના બાળકોનો જન્મ હોસ્પિટલમાં થતો હોય છે અથવા પુરાણા સમયમાં દાઈ માતા, ધાઈ માતા. આજના હોસ્પિટલમાં ડોક્ટરો, નર્સો, એવા જે સ્ત્રી પાત્રો છે જે આપણા જન્મમાં સહાય કરે છે, તે પણ માતૃશક્તિ, તેમને પણ વંદન. જન્મદાત્રી માત્ર 5-6 વર્ષ નહીં, પરંતુ પોતાના સમગ્ર જીવન દરમિયાન પોતાના બાળકોને દૂરથી કે નજીકથી લાલન પાલન, પોષણ અને સ્નેહનું સિંચન કરતી રહે છે. એ ઉપરાંત જો આપણા જીવનમાં બહેન હોય, મોટી કે નાની, એ પણ ભલે બહેન રહી, ભગીની રહી, પણ તે પણ માતૃશક્તિનો અંશ છે. એના સ્નેહમાં પણ એક માતૃત્વ ભાવ રહેલો છે, તેને પણ વંદન. બાળક જ્યાં સુધી, આ શરીર વિજ્ઞાનની રીતે આપણે જોઈએ તો બાળક જ્યાં સુધી 6-7 વર્ષનું થતું નથી ત્યાં સુધી આપણા હૃદયમાં રહેલી, હૃદયની બાજુમાં રહેલી વચ્ચે થાઇમસ ગ્રંથિ, એવું કહે છે કે એ થાઇમસ ગ્રંથિ બાળકને રક્ષણ આપે છે. એ રક્ષા કવચ સમાન થાઇમસ ગ્રંથિ, તેને પણ વંદન. જ્યારે આપણે અભ્યાસમાં જોડાઈએ છીએ, આપણી શિક્ષિકાઓ, આપણી સહપાઠી વિદ્યાર્થીનીઓ, એ સર્વે પણ ક્યાંક ને ક્યાંક આપણી સાથે એક માતૃશક્તિના અંશ રૂપે જોડાયા હોય છે. ગુરુ રૂપે સખી સખા રૂપે એ માતૃશક્તિને વંદન. જ્યારે આપણે સાંસારિક જીવનમાં પગ મૂકીએ છીએ ત્યારે પત્ની રૂપે પુરુષને ફરી જન્મદાત્રી માતાનો પરિચય અલગ રૂપે મળે છે. ભલે આપણી પત્ની છે, પણ એ પત્નીની અંદર જે કાળજી, સ્નેહ, પાલન પોષણ કરવાની વૃત્તિ છે, જે મા અન્નપૂર્ણાનો અંશ છે, એ પણ માતૃશક્તિ, તેને વંદન. જો આપણા જીવનમાં પુત્રી હોય તો પુત્રી અને પુત્ર હોય તો એની પુત્રવધુ, એ પણ પુત્રીવત જ છે. તો આ પુત્રી રૂપે પણ પોતાના માતા પિતાને જે સ્નેહ મળે છે અથવા જે લાડકોડ, જે હઠનો પરિચય થાય છે, એ સર્વે પણ માનો જ અંશ છે. માતૃશક્તિને વંદન. આપણા જીવનમાં, આપણા વ્યવસાયમાં, આપણા વેપારમાં પણ અનેક સ્ત્રી પાત્રો આપણી સાથે સંકળાયેલા હોય છે કે ઘણીવાર આપણે અનેકવિધ સ્વરૂપે એમના પરિચયમાં આવે છે. કોઈ લેખિકા રૂપે એમને વાંચીએ છીએ, માત્ર અછડતો ઉલ્લેખ પરિચય પણ થાય છે, વાતચીત થાય છે, એ સર્વે માતૃશક્તિનો અંશ છે, તે સર્વેને વંદન. જ્યારે જીવનનો અંત આવે છે, સ્મશાન ભૂમિ, જે રીતે જન્મભૂમિનું મહત્વ છે એ જ રીતે સ્મશાન ભૂમિનું પણ અદકેરું મહત્વ છે. એ સ્મશાન ભૂમિ આપણને આપણા સમગ્ર જીવનને પોતાના આગોશમાં, પોતાના ખોળામાં સમાવી લે છે. એ સ્મશાન ભૂમિ સ્વરૂપા માં, તેમને પણ વંદન. સર્વે માતૃશક્તિને વંદન. અસ્તુ.